તારો પરિવાર, તારો સમાજ ત્યાં સુધી તને પ્રેમ કરશે જ્યાં સુધી તારામાં પૈસા કમાવાની તાકાત હશે. યાવત વિત્તોપાર્જન સક્ત ગયા, એક વાર પૈસા કમાવાના બંધ થયા, યાવત વિત્તોપાર્જન સક્ત તાવન નિજ પરિવારો રક્ત. ત્યાં સુધી તારી સાથે એ કેમ છો, કેમ છો, કેમ છો. આપણે જ્યાં કહેવત છે ને સાહેબ, નાણા વગરનો નાથિયો નાણે ના. દીકરાની વહુ ઘરમાં આવે, સાસુ એને ઇન્સ્ટ્રક્શન આપે કે તારા સસરાની રોટલી બે બાજુ ચોપડવાની. શું કામ? પૈસા આવે છે જેના દ્વારા. તમને કોઈને ફરિયાદ હોય ને તો મને નહીં. અને આમાં ફરિયાદ શું સાહેબ? સત્ય તો કહી દીધું. હા, સુર નર મુનિ જન કી યહ રીતિ, સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ. હા, ગરજહી અર્જુન હિ જડ ભયો. ગરજ હતી તો અર્જુન વ્યંઢળ બની ગયો સાહેબ. હા, ગરજહી અર્જુન હિ જડ ભયો, ગરજહી ગોવિંદ ધેનુ ચરાયો, ગરજહી દ્રૌપદી દાસી બની, અરુ ગરજહી ભીમ રસોઈ પકાયો. ગરજ બડી ઇસ લોકન મેં, ગરજ બિના કોઈ આવે ન જાવે. કવિ ગંગ કહે સુન શાહ અકબર, ગરજહી બીબી ગુલામ રીઝાવે, ગરજહી બીબી ગુલામ રીઝાવે, ગરજહી બીબી ગુલામ રીઝાવે. સુર નર મુનિ જન કી યહ રામાયણ. હે સુર નર મુનિ બધા સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ, સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ, સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ.
પાછો શિવરંગની કપડો પહેર્યો. હા, યાવદ્વિત્તો, કમાવાની શક્તિ હોય ત્યાં સુધી બધા પૂછે, બધા જ પૂછશે, તમે ખાધું, આ ખાઓ, ઓલું ખાઓ, આનાથી વિટામિન મળે, આનાથી પૌષ્ટિકતા મળે, બરોબર? એ વિટામિન જરૂર શું કામ છે, ઓલું એમ. ક્યાં સુધી, ક્યાં સુધી? જગતગુરુ કહે છે
પશ્ચાદ્ધાવતી જર્જર દેહે વાર્તા પૃચ્છતિ.
ધાવતી. કઠિન શબ્દ છે હો સાહેબ, જરા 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 ધ્યાન આપજો. પશ્ચાત ધાવતી જર્જર દેહે, દેહ જર્જરિત થઈ જશે. હા, 60, 65 અને 70 વર્ષની ઉંમર થશે અને વિત્તોપાર્જન કરવાની શક્તિ તમારામાં નહીં હોય. પશ્ચાત ધાવતી જર્જર દેહ
ધાવતી જર્જર દેહે વાર્તા પૃચ્છતિ કોપી
વાર્તા કોપીન ગે. પછી તને ઘરમાં કોઈ બોલાવવા માટે તૈયાર નહીં હોય. કેમ? બોલે સ્વાર્થ પૂરો થઈ ગયો છે. જે સાસુ એની વહુને એમ કહેતી હતી કે તારા સસરાની રોટલી બે બાજુ ચોપડવાની, એ જ સાસુ પછી એમ કહેશે કે હવે તારા બાપુજીનો ખાટલો દૂર લઈ જા, કારણ કે ગળામાં કફને લીધે આખે આખી રાત ખાંસ્યા કરે છે, તો મને ઊંઘ નથી આવતી. આ સંસાર છે, એ સંસાર. પછી અંતકાળે બસ માણસ પોતાના કર્મો વિચારતો રહે, અરે રે પરિવાર માટે મેં આ કર્યું, પરિવાર માટે મેં આ કર્યું, અને અત્યારે જ્યારે મને જરૂર પડી ત્યારે મારો પરિવાર જ મારી સાથે. જો સંપત્તિ ભેગી કરી, શું કામ? પરિવારને સુવિધા મળે એટલા માટે. પણ એ સુવિધા ઊભી કરવા માટે પરિવાર પોતે જુદો થઈ ગયો તમારાથી, એનું શું? શું मेरा प्रश्न है, इसीलिए मैंने कहा ये एक्सरे है। सुनना और कहना दोनों बहुत विचित्र है, बहुत विचित्र है। हाँ, આપણી બધાની તકલીફ શું છે ખબર?
બીજા સાથે જે ઘટના ઘટે ને આપણે એમ માનીએ છીએ કે આપણી સાથે આવી ઘટના ઘટે જ નહીં. ના સાહેબ, આ ઈશ્વરીય સૃષ્ટિ છે, ક્યારે કોના પ્રત્યે કઈ ઘટના ઘટે શું નક્કી છે? હા, કોઈના ઘરમાં કંઈક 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 તકલીફ ચાલતી હોય ત્યારે માણસ જે બીજાના ઘરમાં ચાલતી તકલીફનો પોતે આનંદ લેતો હોય ને, ધીરી બાપુળિયા ધીરી, મુજ વીતી ધીરી બાપુળિયા. આવશે, ચક્ર છે સમયનું, આવશે. હા, એના દુઃખમાં જ્યારે તમે આંસુ પાડ્યા હશે ને, એની સંવેદના સમજી અને તમે એના સમાધાનના પ્રયાસ કર્યા હશે, તમે શુદ્ધ હૃદયથી કોઈ પણ પ્રતિષ્ઠા પદની આશા વગર તમે જ્યારે એ વ્યક્તિના આંસુ લૂછ્યા હશે ને, તો એ પરિસ્થિતિ તમારા ઘરમાં ઈશ્વર નહીં સર્જાવા દે. મારો બાપ.